મિત્રો, આપણા સાહિલભાઈના ઘરે આવી ગયા છે. આ બ્લોગ ઓલા બ્લોગ ની હું કોમેડી રીલની તૈયારી કરી જાય છે. આપણા વિદ્વાન છે, આપણા ઉપાડવાના છે પાલખીમાં, પાલખીમાં. આમ ક્યાં જાઓ? બાલવાટિકા. કઈ બાજુ આવી?
आदर, आदाब, अभिनंदन, आभार। मैं अमिताभ बच्चन आपका स्वागत करता हूं और शुरू करता हूं।
તો રામ રામ બધાને, welcome back my another vlog. ઉધરસ વધી ગઈ. તો આપણે મંદિરે જવાનું, તો સીધા મંદિરે મળીએ, આગળ બ્લોગ જોતા રહેજો.
કે હાસ તો તમે જ તો ભગવાન છો, તમારા વિના જગતમાં બીજું કોણ આપનાર છે? શું કીધું એમના પત્નીએ? કે આપ તમે જ ભગવાન છો, તમારા સિવાય બીજું કોણ આપે?
તો મિત્રો, અમે પ્રસાદી લેવા જઈએ છીએ ગામમાં. સાહિલભાઈ ગાડી આકે પ્રસાદી લેવા જાય છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો.
2 hours later.
તો મિત્રો, આપણે જમી લીધું હે, બરાબર હે?
આપણે નહીં તે.
હા, તો બધા જમી લીધું હે ને. અહીંયા કચરા પોતા હાલે છે.
તું બ્લોગ જોતા હોય નહીં જઈમાં હોય.
તો આપણે જવાનું સાહિલભાઈના ઘરે. મારે જ જવાનું છે, આપણે નથી જવાનું.
મારે જવાનું એમ કે?
મારે જવાનું છે.
હા, એમ.
આ હે ને, ડૉક્ટરની એક રીલ બનાવવાની છે. આ ડૉક્ટરનો કોટ આવી રહ્યો અહીંયા અને સ્ટેથોસ્કોપ ને બધું કર્યો છે મેં. હવે સાહિલભાઈના ઘરે જવાનું, તો આગળ બ્લોગ જો. મિત્રો, આપણા સાહિલભાઈના ઘરે આવી ગયા છે. આ બ્લોગ ઓલા બ્લોગ ની હું કોમેડી રીલની તૈયારી કરી જાય છે. સ્ટેથોસ્કોપ શું કહેવાય, શી કહેવાય, મારે કોમેડી રીલ છે. પછી સ્ટેન્ડ કેમ ગયું? સ્ટેન્ડ આવી રહ્યો. આ એનું ઓલું ઉપરનું એ મોબાઈલ તો ઈ જ છે અને સેમ ભાઈ ઉતારે છે. આ સાહિલભાઈનું ઘર છે, બરાબર છે. આપણા સ્પીકર હે ને, જો વેચવાના તો નથી, પણ તમે કોઈ લેવા હોય તો કહેજો, આપણે સસ્તામાં દઈ દઈએ. અને આ મકાન હે ને, એનામાં નવું લીધું એટલે એ નથી નહીં, પૂછતા નહીં, બરાબર છે. આ અહીંયા સાહિલભાઈ કપડાં બપડા છે, એ વાંધો નહીં. હાલો. એટલે આમાં જો આ હે ને ફ્રીજ, જો આ ફ્રીજ હે ને કેનું હોય તમને ખબર નહીં, હું તમને કહી દઉં કે આ દૂધ ને બધું મૂકતા હોય ને એનું ફ્રીજ છે. એટલે તમને કહી દઉં, તમને ખબર ના હોય ને. બાકી ચંપલ તમને ખબર જ પહેરવાનો હોય, સેન્ડલ કહેવાય ને. હાલો હાલો ભાઈ, ઉતારી દે, બરાબર રીલ. હાલો, ચેક કરો. આ તમે જીવો હો કે?
આ ભરાવો તો ખરા પેલા.
બસ.
A few minutes later.
મંદિરે પૂગી ગયા છે, બરાબર.
क्या बात कर रहे हैं?
તૈયારી છે બધે. આ શ્યામભાઈને આપણે પાલખી ઉપાડવાની છે આજે. બધી હાલે છે તૈયારી. સાહિલભાઈ રાઇટિંગનું બધું કરે છે. ક્યાં મેટર હો ગયા? મેટર હો ગયા.
नहीं नहीं, मैटर नहीं हुआ.
બસ ભાઈ હવે બસ બસ 1080માં જ છે ભાઈ. બસ હાલો હવે આપણા વિદ્વાન છે, આપણા વિદ્વાન છે, આપણા ઉપાડવાના છે પાલખીમાં, પાલખીમાં, આમાં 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 બરાબર.
એ મૂકી દે તો
આ સાહિલભાઈ ઉપાડશે પાલખીમાં. આ શ્યામભાઈ રમે, શ્યામભાઈને ઉપાડવાના છે આપણે પાલખીમાં. પણ પાલખીમાં આ નજીક જ છે, આને ઉપાડ લીધા છે આપણે પાલખીમાં. થઈ ગયા ભાઈ, ફિર મળતે હૈ. મિત્ર, મયંકભાઈ નો ભાઈ અહીંયા આવ્યો છે. હે, તારું નામ શું છે? હે, કરણ. શું કરસ તું? આ પપ્પાનું નામ શું છે? કેતન. ક્યાં તું, ક્યાં પ્લે હાઉસમાં જાય? પ્લે હાઉસમાં જાય છે? ક્યાં જાવ? બાલવાટિકા. કઈ બાજુ આવી? ગામમાં. હા હા, ન્યા મજા આવે? અહીંયા મજા આવે? હા, એવું હે. અત્યારે તો શું કરવાનું હવે? સાહેબભાઈ કોકને ઉપાડશે ખરા એવું લાગે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ફૂટપટ્ટી હાથમાં લીધી હે.
લેખું આમાં
કા અક્ષર, હું કે હારું મોજે મોજ?
આમાં કઈ લેખું નથી.
તો વાંધો નહીં.
હવે આપણે આવ્યા છીએ અહીંયા.
સિનેમેટિક ઉતાર.
ઋષિભાઈ જો વાં હે, આ શ્યામભાઈની પાલખી યાત્રા કાઢવાની છે. અત્યારે સીન બહુ મસ્તનો છે. અત્યારે આપણે ઋષિભાઈ આગળ જાય.
અરે મંથન ક્યાં?
આ ઋષિભાઈ આવ્યા. શું કે ઋષિભાઈ, હું લઈને આવ્યા હો?
તો કોણ છે?
લાવો લાવો, ખાય જરા. એ હું કે હું અહીંયા શું કરવા આવ્યા? પાલખી યાત્રા
હા, આપણે પાલખી આ શ્યામભાઈ ને બધાને કાઢવાની પાલખી એની.
તું બેહી જા.
આ ભાઈની કાઢવાની છે, શ્યામભાઈની, આ ભાઈની કાઢવાની.
હે ઋષિ, હજી આમાં ચોથું કોણ હે?
આપણે જાય હે ને વિડીયો હાલે એટલે ઊભા રહી ગયા થોડા વચમાં જોઈ લે.
અને અહીંયા આવે વીડિયો આવી ગયા. વચમાં ઉભા એટલે મંદિરના વાતાવરણ સારું હે.
હવે દેખાતું.
એ તો જોવાઈ ગયું. આપણે પેલા આપણું
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા ને આપણે પાસ્તાનો પ્રોગ્રામ ને બધું છે, બટેટાનું બધું આપણે બનાવી. હવે જો અહીંયા ગ્રેવી કરી તૈયાર આપણે. હવે સીધો હે ને પાસ્તા નાખવાના છે આમાં.
મીઠું લેતો લઈ તો બાપુજી.
હા. હલે જલ્દી.
આપણે પાસ્તા હે નાખી દીધા, બરાબર આપણે.
આલે પકડતા.
ના જા કી જતો.
તો મિત્રો, બ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો અને હાઇપનું ઓપ્શન જેને આવતું હોય એને હાઇપ કરી દેજો અને ત્રણ વાર પોઈન્ટ મળશે, ત્રણ વાર આપી દેજો એટલે થોડાક સારું રહે. અને કાલથી નવરાત્રિ બધા ચાલુ થાય છે, તો નવરાત્રિની બધાને હાર્દિક શુભકામના. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।